હેલો, નમસ્તે, કેમ છો બધા? સ્વાગત છે તમારા બધાનું મારી ચેનલ Cook with Monika મશરૂમાં. તો આજે આપણે બનાવીશું સુરતનું પ્રખ્યાત એવું લીલા લસણનું કાચું. તો આ લીલા લસણનું કાચું ટેસ્ટમાં તો ખૂબ જ સરસ લાગે છે અને બનાવવામાં માત્ર પાંચથી સાત મિનિટ જેવો જ સમય થશે, જેને તમે જુવારના રોટલા કે બાજરીના રોટલા સાથે ખાશો તો સ્વાદમાં ખૂબ જ ભાવશે. તો શિયાળામાં જ્યારે લીલું લસણ ખૂબ જ સરસ મળતું હોય ત્યારે આ લીલા લસણનું કાચું એકવાર ઘરે જરૂરથી ટ્રાય કરજો. તો ચાલો આપણે રેસિપી શરૂ કરીએ. તો લસણનું કાચું બનાવવા માટે મેં વજનથી જોઈએ તો બસો ગ્રામ જેટલું એકદમ તાજું અને પાન લીલા હોય તેવું લસણ લીધેલું છે, જેનો હવે ઉપરનો ભાગ અને ફોતરાનો ભાગ જે છે તેને કાઢી લેવાનું છે. જો આમાં કોઈ પીળું પાન હોય, બગડેલું પાન હોય કે નીચેનો વધારાનો રફ પાર્ટ હોય તેને પણ દૂર કરીશું. અહીંયા લીલા લસણના કાચામાં લસણના પાનનો ઉપયોગ વધારે કરવાનો છે, તો તેને આવી રીતના ધોઈ અને પહેલાં તો ક્લીન કરી લઈશું. હવે આ રીતે મેં બધા લસણના પાન અને લસણના ઉપરના ભાગને અલગ કરી લીધેલો. તો લસણના પાનનો ઉપયોગ આપણે એકદમ ઝીણું ઝીણું સુધારીને કરવાનો છે. તો પહેલાં હું અહીંયા બધા લસણને આવી રીતના નાની નાની સાઇઝમાં કટ કરી લઈશ. તો અહીંયા મેં પાન એકદમ કૂણા હોય, લીલા હોય તેવા જ પસંદ કરેલા છે. તો અહીંયા આપણે તેનો ઉપરનો ભાગ તમે જુઓ છે રીતે કટ કરીને અલગ રાખી લીધેલો અને નીચેના કૂણા કૂણા પાનનો ઉપયોગ કરી લઈશું. હવે અહીંયા લીલા લસણનું કાચું બનાવવા માટે જેટલું લીલું લસણ છે તેટલા બાફેલા બટેટા લઈશું. તો અહીંયા મેં સો ગ્રામ જેટલું લીલું લસણ તો સામે સો ગ્રામ જેટલા જ બાફેલા બટેટાને આવી રીતે સ્મેશ કરી અને એક બાઉલ લઈ લીધેલું. આ બટેટા બાફતી વખતે મેં થોડું એવું મીઠું ઉમેરેલું છે, તો તે વાતનું ખાસ ધ્યાન રાખવું. હવે લસણનું કાચું બનાવવા માટે આપણે આદુ અને મરચાંની પેસ્ટ બનાવીશું અને તેમાં થોડું એવું લસણ ઉમેરી સારી રીતે ક્રશ કરી લઈશું. હવે ઘરના કોઈ એક મોટા મિક્સિંગ બાઉલમાં લીલા લસણની જે ઝીણું સમારેલું છે તે અને આગળ જે આદુ મરચાં અને લસણની પેસ્ટ કરેલી હતી તેને તેમાં એડ કરી દઈએ. ત્યારબાદ આ લીલા લસણને આપણે મસળવાનું છે. તો મસળતા પહેલાં મારે અહીંયા મોટી બેથી ત્રણ ચમચી જેટલું તેલ જોયેલું, તો એ તેલને ઉમેરી અને હળવા હાથે હું આ બધી વસ્તુને સારી રીતે મસળી લઉં છું. હવે અહીંયા આ મસળવાની પ્રોસેસને બેથી ત્રણ મિનિટ કરવાની છે, જેથી કરીને લસણની જે પાંદ છે તે સારી રીતે મસળાઈ જાય અને તેલ સાથે મિક્સ થઈને એકદમ પોચા થઈ જાય. હવે એકવાર આ બધું સારી રીતના મિક્સ થઈ જાય ત્યારબાદ તેમાં બાફેલા બટેટાનું જે બાઉલ છે તેને એડ કરી દઈએ. તો ત્યારબાદ તેમાં મસળતા પહેલાં વધારાના મસાલાઓમાં જેટલું અહીંયા મેં લીલું લસણ લીધેલું છે તેના ભાગનું જ મીઠું, એક ચમચી જેટલો ધાણા જીરું પાવડર અને એક ચમચી જેટલો ગરમ મસાલો લઈશું. અહીંયા તીખાસ માટે અલગથી મરચાં નથી ઉમેરવાના, કારણ કે ઓલરેડી આપણે આદુ મરચાં અને લસણની પેસ્ટ કરી લીધેલી. બધી વસ્તુઓ આમાં તામસી એટલે કે તીખી વપરાયેલ છે, તો શરીરને ગરમ ન પડે, ટેસ્ટ વધે. અને આ સુરતી જે લીલા લસણનું કાચું છે તેમાં મેઇન એની વસ્તુ હોય તો તે છે મલાઈ. હું અહીંયા ઘરની કોઈ એક રેગ્યુલર ચમચીની સાઇઝથી ત્રણ ચમચી જેટલી ઘરની ફ્રેશ મલાઈ લઈશ, તેને આમાં ઉમેરી દઈએ. હવે આ બધી વસ્તુને હળવા હાથે મિક્સ કરી લેવાની છે. અહીંયા તમે સ્પૂન કરતાં પણ હાથનો ઉપયોગ કરશો તો આ બધી વસ્તુ સારી રીતે મિક્સ થઈ જશે અને આપણું કાચું એકદમ પરફેક્ટ બનશે. તો સૌથી પહેલાં મેં અહીંયા માત્ર ત્રણ ચમચી જેટલી જ મલાઈ લીધેલી છે, પણ આની કન્સિસ્ટન્સી આવી રીતના તમે મિક્સ કરો અને સ્પૂનમાંથી નીચે પડતું જાય કે આવી રીતના ઢીલું થઈ જાય તેટલું રાખવાનું છે. જરૂર પડે અહીંયા મલાઈનું જ જે નીચે દૂધ વધેલું હોય, મલાઈના તપેલામાં જે નીચે દૂધ જમા થતું હોય તે એડ કરી શકાય. બને ત્યાં સુધી અહીંયા મલાઈ જ ઉમેરવી. તો હવે ફરીથી હું થોડી એવી મલાઈ ઉમેરી તેની કન્સિસ્ટન્સી થોડી ઢીલી કરી લઈશ. દસથી પંદર મિનિટ માટે લીલા લસણના કાચાને ઢાંકીને મેં રાખી દીધેલું. તો તમે તેને પરાઠા, જુવાર બાજરીના રોટલા સાથે આ શિયાળામાં એકવાર ઘરે જરૂરથી ટ્રાય કરજો. અને હા, રેસિપીનો વીડિયો સારો લાગ્યો હોય તો ફ્રેન્ડ્સ, ફેમિલીઝ અને રિલેટિવ્સ જોડે જરૂરથી શેર કરજો. તો હવે આપણે આ લીલા લસણના કાચાને સર્વ કરીએ. સર્વ કરતાં પહેલાં પણ જો થોડું એવું ઘાટું લાગે તો એકથી બે ચમચી જેટલું દૂધ ઉમેરી શકાય. સર્વ કરતી વખતે અહીંયા હું ઉપરથી જે કાચું શિંગતેલ હોય તેનો ઉપયોગ કરું છું. તમને તે પસંદ હોય તો વધતા કે ઓછા પ્રમાણમાં એડ કરી શકાય. હવે તેલ એડ થઈ જાય ત્યારબાદ થોડા એવા ગાર્નિશિંગ માટે લીલા લસણના પાંદ અને લીલા લસણનો ઉપયોગ કરીશું. તમે કોથમીર પણ એડ કરી શકો છો. Thank you.